નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. અત્યારે મુજમહુડા વિસ્તારમાં હું આવી પહોંચ્યો છું ને અત્યારે મહાનગરપાલિકા દ્વારા બેસ્ટ ટેકનોલોજીથી, નવી ટેકનોલોજીથી જે ડ્રેનેજની કામગીરી છે તે અત્યારે કરવામાં આવશે ને જે એનો શુભારંભ છે તે આજથી થવા જઈ રહ્યો છે Vadodara શહેરમાં. હાલ અત્યારે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ છે તેઓ પણ અત્યારે સ્થળ પર આવી પહોંચ્યા છે ને બાપા સીતારામના દર્શન કરી તેઓ અત્યારે જે અહીંયા આ જીઆરપી નવી ટેકનોલોજીની જે કામગીરી છે તે થવા જઈ રહી છે, જેને લઈને તેઓ અત્યારે અહીંયા સ્થળ પર પહોંચ્યા છે ને તેમના વરદ હસ્તે આજે તેમનું આ શુભારંભ છે તે થવા જઈ રહ્યું છે. Vadodara શહેરમાં જે ડ્રેનેજની સમસ્યાથી જે છુટકારો અપાવવા માટે આ જે કામગીરી છે તે હાથ ધરવામાં આવશે. Vadodara શહેર સ્માર્ટ સિટી અંતર્ગત જે રીતના સ્માર્ટ કામો પણ Vadodara શહેરમાં કરવામાં આવી રહ્યા છે, ત્યારે ડ્રેનેજની સમસ્યા એક જ ઝટકા પર નિવારણ લાવવા માટે અત્યારે આ કામગીરીનું અહીંયા શુભારંભ છે તે કરવામાં આવી રહ્યો છે. જીઆરપી ટેકનોલોજીથી આ કામગીરી છે તે અત્યારે કરવામાં આવશે ને જે રીતના આ જે ટેકનોલોજી, જે નવી ટેકનોલોજી છે તેનાથી જે Vadodara શહેરમાં જે ઉભરાતી ડ્રેનેજ ગટરો છે તેમાં ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ ક્યાંક ઓછી જોવા મળશે. આ જે જીઆરપી જે ટેકનોલોજીની વાત કરીએ તો તે ઘણી મજબૂત હોય છે ને જે આ ડ્રેનેજની અંદર આ જે એક બીજી પાઇપ હોય છે, જે પ્લાસ્ટિક જે મટીરિયલથી બનાવવામાં આવેલું મજબૂત એક પાઇપ છે તે એની અંદર ઉતારવામાં આવે છે, જેથી કરીને આ જે એની મજબૂતાઈથી જે આ લાઇનની અંદર તેઓ આ મદદ કરશે. Vadodara શહેરમાં જ્યાં પણ જર્જરિત ડ્રેનેજ સિસ્ટમને સુધારવા માટે આ આધુનિક ટેકનોલોજી એક મહત્વપૂર્ણ પગલું Vadodara શહેર મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવી રહ્યું છે. અત્યારે શિવાજી મુજમહુડા વિસ્તારમાં શિવાજી સર્કલ પાસે અત્યારે આ કામગીરી માટે તેઓ પહોંચ્યા છે. આજે જીઆરપી ટેકનોલોજીનું અત્યારે શુભારંભ કરવામાં આવી રહ્યો છે. આ જીઆરપી ટેકનોલોજી વિશે હું આપને જણાવું તો જીઆરપી ટેકનોલોજી એ ડ્રેનેજ અને ગટર લાઇનનું સમારકામ માટે આધુનિક જે નોન ડિટેક જે ખોદકામ વગર આ કામગીરી કરવામાં આવે તેવી આ નવી ટેકનોલોજીનો યુઝ છે તે અત્યારે થવા જઈ રહ્યો છે.
Vadodara શહેરના મુજમહુડા વિસ્તારમાં આજે નવી ટેકનોલોજીથી જે કામગીરી છે તે થવા જઈ રહી છે, જેને લઈને
બેઠો છે અહીંયા.
હા Vadodara મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ છે તેઓ અહીંયા પહોંચ્યા હતા અને જે આ નવી ટેકનોલોજીના જે કામગીરીનો જે અત્યારે શુભારંભ છે તે કરવામાં આવશે. આપણી સાથે કમિશનર સાહેબ છે, તેમની સાથે જ વાત કરીશું. જી સાહેબ, આજે નવી પદ્ધતિની જે કામગીરી છે તે થવા જઈ રહી છે.
આ આરામથી આરામથી कर લેતી इसको.
જી
જે વારંવાર Vadodara સિટીની અંદર ભૂવો પડતો હતો એ બાબતમાં અમે સર્વે સર્વે કર્યા હતા. એ સર્વે અમે કર્યા હતા. એ સર્વેના આધારે અલગ અલગ જગ્યામાં વારંવાર ભૂવો પડી રહ્યા છે, એને ઓછું કરવા માટે અને કામગીરી ફાસ્ટ કરી શકે એ બાબતમાં જીઆરપી ટેકનોલોજીથી આ કામગીરી શરૂ કરવાની છે. એમાં માઇક્રો ટનલિંગથી પણ અમે રીઇન્ફોર્સ્ડ ગ્લાસ રીઇન્ફોર્સ પ્લાસ્ટિકથી જ આ મેટલ યુઝ કરીશું, જેથી કરીને તમારું આરસીસી અથવા મેટલ ટ્યુબ્સનું કોસ્ટ પણ ઓછું થાય. પહેલાં જ્યારે કામગીરી થતી હતી આપણે બે વખત બે બાજુ રોડ બંધ કરીને કરવું પડ્યું હતું. અત્યારે એક બાજુ ચાલુ રાખીને અમે અંડરગ્રાઉન્ડથી બીજું બાજુ કામ કરી શકાય. એ બેઝિકલી ટનલ બોરિંગ મશીન ટેકનોલોજીનું ડ્રેનેજ વર્ઝન છે, જે ટીબીએમમાં આપણે મેટ્રો મેટ્રોનું કામગીરી કરતા હોય, અદરવાઇઝ ટનલની બોરિંગ કરતા હોય, આનું સેકન્ડ વર્ઝન છે, ડ્રેનેજ વર્ઝન છે. એટલે જીઆરપી ટેકનોલોજીથી અમે આશા રાખીએ કે અત્યારે જે પહેલા ફેઝમાં અમે ટુ પોઈન્ટ સિક્સ કિલોમીટરનું પ્લાનિંગ લીધું છે, આ ટુ પોઈન્ટ સિક્સ કિલોમીટરમાં પહેલાં કામગીરી કરીશું, એસટી જેથી કરીને એસટીપીથી લાઇનનું પાણી અહીંયા સુધી જોડી શકાય. અને વારંવાર જે ભૂવો પડે છે અને જે તે વખતનું રાજાશાહી વખતનું જે સિસ્ટમ હતી ત્યારનું કેરિંગ કેપેસિટી ઓછું હતું, સિટીના ડેવલપમેન્ટ ઓછું હતું. પણ અત્યારે આપ જોઈ શકો છો Vadodara બહુ મોટું થઈ રહ્યા છે, એટલે ટેકનોલોજી પણ નવું ઇન્ટ્રોડ્યુસ કરવું પડે છે અને જૂના ડ્રેનેજ લાઇનનું જે પ્રેશર છે એ પણ ઓછું કરવું પડશે, જેના કારણે આ ટેકનોલોજી ઇન્ટ્રોડક્શન કરી રહ્યા છે. Vadodara મહાનગરપાલિકા વતી આ પહેલી વખત આ કામગીરી કરી રહ્યા છે. આશા રાખી આવનારા દિવસોમાં Vadodara સિટીમાં જે ભૂવો પડવાનું જે સંખ્યા છે એ ઓછું થશે, કારણ કે ઓવરઓલ પ્રેશર ડ્રેનેજ લાઇનનું ઓછું થાય એ બાબતનું તૈયારીઓ આજે શરૂ કરી દેવામાં આવે છે.
જી સાહેબ,
બીજા અન્ય વિસ્તારોમાં પણ?
એ પહેલા જગ્યા છે. આવનારા દિવસોમાં અમે જે સર્વે આધારે જે મેક્સિમમ ભૂવો પડી રહ્યા છે આવા જગ્યાઓમાં પણ લઈશું, પણ એમાં પણ ડાયમીટરનો ઇશ્યુઝ છે. અમુક જગ્યામાં fourteen hundred, sixteen hundred, eighteen hundred diameters available છે. રોડની પહોળાઈના આધારે પણ ડાયમીટરનું ચેક કરવું પડશે. એટલે કયા રોડમાં કયા ડાયમીટર થઈ શકે એના બાબતમાં સર્વે ચાલી રહ્યા છે. એક પ્રિલિમિનરી સર્વે પણ અમને મળ્યું છે અને સાથે સાથ ડ્રેનેજ અને વોટર માટે અમે આઈઆઈટી રૂરકીની પણ સજેશન્સ લીધા છે અને આપણા જાતે ટીમ પણ આમાં અલગ વેટિંગ કરી રહ્યા છે આઈઆઈટી ગાંધીનગરથી. એટલે બધા વેટિંગની પ્રોસિજર કર્યા પછી અમે નેક્સ્ટ રોડનું લઈશું. એટલે ફર્સ્ટ ફેઝ આ રોડથી કરી રહ્યા છે, around two hundred meters first, પછી total two point six kilometer છે. આવનારા દિવસોમાં પણ બીજા રોડ લઈશું, પણ બેઝિકલી સાયન્ટિફિક સર્વેના આધારે હું અમને કહી શકું.
Budget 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 કેટલું છે?
This is about seventy three crores without G S T. With G S T close to ninety આજુબાજુ આવશે. એટલે this is the first step. Normally અમે કરતા હોય છે ડબલ કોસ્ટમાં કરતા હોય છે, close to one forty one fifty three ક્રોર્સની આજુબાજુ હતું, તો અત્યારે હવે આ કામની કોસ્ટ અડધો થઈ જશે. એક તો કોસ્ટ કટિંગ છે, સેકન્ડ સમય મર્યાદા ફાસ્ટ થઈ શકે છે, થર્ડ લોકોની નડતરરૂપ ના થાય, રોડ બંધ કરીને કામગીરી કરવું પડે એવું સિસ્ટમ નથી, એટલે ટનલિંગ સિસ્ટમથી જ કરીશું. એટલે ત્રણ મેજર એડવાન્ટેજના કારણે આ ટેકનોલોજીને અમે પ્રપોઝ કરી રહ્યા છીએ.
સાહેબ, આજે નવી ટેકનોલોજીના કારણે નગરજનોને પણ ક્યાંક રાહત મળશે ખોદકામના કારણે?
ઓફકોર્સ ખોદકામનું ઉપરને જે ખોદકામ ઓછું થશે એટલે નીચે ટનલિંગથી જ કામ થશે, એટલે પબ્લિકની મુવમેન્ટ, ટ્રાફિક મુવમેન્ટ ઇઝી રહેશે, પબ્લિકને બહુ ઇશ્યુ ના પડે, રોડ ક્લોઝર ના કરવું પડે. અને થર્ડ કોસ્ટ કટિંગ છે, એટલે ટેક્સ પેયરનું પૈસા પણ ઓછું થાય. એ બાબતો તૈયારી અમે કરી રહ્યા છીએ.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા Vadodara કમિશનર અરવિંદ મહેશ બાબુ અને જે રીતના તેઓ આજે બેસ્ટ ટેકનોલોજીની જે કામગીરી માટે તેઓ અહીંયા પહોંચ્યા છે, આજે તેનો શુભારંભ થવા જઈ રહ્યો છે. મારા કેમેરામેનને કહીશ કે જે આ આપ જે આ કુંડ જોઈ શકો છો કે જે આ આખી આ પાઇપ, આ જે પાઇપ છે તે પ્લાસ્ટિક જેવા મટીરિયલથી બનાવવામાં આવી છે, ઘણી મજબૂત છે અને આ જે પાઇપ છે અંદર ડ્રેનેજની અંદર ઉતારવામાં આવે છે. જ્યાં આ બેસી ગયેલી ડ્રેનેજો હોય છે તેની અંદર આ ડ્રેનેજ પાઇપ છે તે અંદર નાખવામાં આવશે અને આ એટલી મજબૂત છે કે જે આ ડ્રેનેજની સમસ્યા, જે ઉભરાતી ગટરોની જે સમસ્યા હતી એનાથી પણ ક્યાંક ને ક્યાંક છુટકારો આવશે. જે રીતના અત્યારે નવી ટેકનોલોજીના કારણે જે આ નવી નવી જે કામગીરીઓ છે તે અત્યારે અહીંયા હાથ ધરવામાં આવી રહી છે. અહીંયા જે રીતના Vadodara મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને અત્યારે આ જે કામગીરીનું આજે શુભારંભ છે તે કરવામાં આવી રહ્યો છે. મુજમહુડા વિસ્તારમાં આ બેસ્ટ કામગીરી અત્યારે થવા જઈ રહી છે અને જે રીતના એક જ ઝટકે જે આ સમસ્યા, ડ્રેનેજની જે સમસ્યા છે તેનું નિવારણ લાવવા માટે આ મ્યુનિસિપલ કમિશનરની આ એક પહેલ છે. Vadodara શહેરમાં ડ્રેનેજ લાઇનની જે આ જીઆરપી ટેકનોલોજીના ઉપયોગથી જે થવા જઈ રહી છે તેનું આજે શુભારંભ છે તે કરવામાં આવી રહ્યો છે. Vadodara શહેરમાં જર્જરિત ડ્રેનેજ સિસ્ટમને સુધારવા માટે આ જે કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. મુજમહુડા વિસ્તારમાં શિવાજી ચોકથી મુજમહુડા રોડ સુધી આ કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે અને જેને ત્યારબાદ જે આ કામગીરી આખા Vadodara શહેરમાં ધીરે ધીરે આ આગળ ધપાવશે ને જે રીતના આ કામગીરી માટે તેઓ શુભારંભ કરવા માટે તેઓ અત્યારે મુજમહુડા વિસ્તારમાં તેઓ પહોંચ્યા છે. આ જે જીઆરપી આપ જે આ પાઇપ જોઈ શકો છો તેની ટેકનોલોજીની જો વાત કરીએ તો જીઆરપી ટેકનોલોજી ડ્રેનેજ અને ગટરની સમારકામમાં એક આધુનિક નોન ટ્રેડિંગ વગર, ખોદકામ વગર આ કામગીરીમાં જે આ પાઇપો છે તે અંદર ડ્રેનેજની અંદર લગાવવામાં આવે છે અને જે રીતના આ ઘણી સુરક્ષિત અને મજબૂત આ જે જીઆરપીની જે આ પાઇપો છે તે અંદર નાખવામાં આવશે. લાંબુ આયુષ્ય ધરાવતી આ જીઆરપી નવી ટેકનોલોજીના કારણે ક્યાંક ને ક્યાંક Vadodara શહેરમાં જે આ નગરવાસીઓ ખોદકામ થતું હોય છે, જેને લઈને વાહન ચાલકોને પણ ઘણી તકલીફ થતી હતી, તે પણ સમસ્યા ક્યાંક ને ક્યાંક આમાંથી ઘટાડી શકાશે. અત્યારે જે રીતના કમિશનર સાહેબ છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને અત્યારે તેમના હસ્તે આ શુભારંભ છે તે થવા જઈ રહ્યો છે. સાહેબ, આ નવી ટેકનોલોજી Vadodara નગરવાસીઓ માટે ક્યાંક રાહત બનશે?
આ ટેકનોલોજી નવી છે એ વાત સાચી છે, પરંતુ બહુ કારગર છે ટેકનોલોજી. જે પાઇપની ટેન્સાઇલ સ્ટ્રેન્થ છે એ આપણે ધારી એના કરતાં વધુ છે. આપણે આમ તો કોર્પોરેશન જ્યારે કોઈ પ્રાઇવેટમાં કોઈ સ્લેબ, પેલું તમારું શું કહેવાય એને, લેન્ડિંગ કોઈ બનાવતું હોય પાર્કિંગમાં જવા માટે કે એવી કઈ વ્યવસ્થા માટે હોય, કોર્પોરેશન પાસેથી પરમિશન લેવામાં આવે, ડ્રોઈંગ ડિઝાઇન જ્યારે સોલ્વ કરવામાં આવે ત્યારે કોર્પોરેશનની માંગ એવી હોય છે કે એમનો સો કિલોનો પાણી ભરેલો ફૂલ લેડલ બંબો હોય, સો ટન એના પરથી જાય તોય તકલીફ ન પડે, એ પ્રકારની વ્યવસ્થા માંગતા હોય છે. આજે એ જ પ્રકારે જ્યારે અમે આનું કેલ્ક્યુલેશન કર્યું અને એનું ટેન્સાઇલ સ્ટ્રેન્થની ધ્યાન ધ્યાન જ્યારે લીધું ત્યારે એ સો નહીં પરંતુ ત્રણસો ટન સુધીના બંબાને ક્ષમતા કરી શકે, વત્તા આટલું મોટું કોલમ એના પર માટીનો હોય એની પણ ક્ષમતા ઝીલી શકે, વત્તા પાઇપનું વજન લઈ શકે, એનાથી પણ વધારે સ્ટ્રેન્થવાળી આ પાઇપો છે. એટલે પાઇપ જ્યારે એક્ઝિસ્ટિંગ આપણી જે કોન્ક્રીટની પાઇપ છે એની અંદર નાખવામાં આવશે ત્યારે એનું સ્ટ્રેન્થન બી વધશે અને બીજું કે ફ્લોમાં જે રેઝિસ્ટન્સ આવતું હોય ડ્રેનેજના એ પણ આમાં કાપ થશે.
ચિત્રભાઈ, સૌથી વધારે આ જ માર્ગ પર અંદાજે અગિયાર જેટલા ભૂવા પડ્યા છે, કારણ કે આ ટેસ્ટિંગ કહી શકાય છે કે આ નવી જે જીઆરપીની ટેકનોલોજી લીધી છે કે તેનાથી આ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેથી કરીને નવી ટેકનોલોજી કેટલી કારગર છે જાણી શકાય?
જો ભાઈ, હવે આમાં આજ આ જ ટ્રંક પર કેમ ભૂવા પડે એનું કારણ એવું છે કે બે હજાર છમાં જે તે વખતે ફ્લડ આવ્યો હતો ત્યારે એ ફ્લડના કારણે ઘણા બધા ભૂવા પડ્યા હતા, એટલે ચાર કે પાંચ તે સમયે ભૂવા પડ્યા હતા. ત્યાર પછી એને રિપેર કરી દેવામાં આવેલા, પરંતુ જ્યારે નવી લાઈન આપણે નાખી જ્યાંથી ગાય સર્કલ જે કહેવાય છે ત્યાંથી આપણે અકોટા દાંડિયા બજાર બ્રિજ સુધી અને ત્યાંથી એસટીપી સુધી જે લાઈન નાખી હતી એ પણ આ વખતે અને બે હજાર નવમાં પણ એમાં ભૂવા પડવામાં પડ્યા હતા અને હવે હમણાં આ વખતે ફરી ભૂવા પડ્યા છે. એટલે વારંવાર ભૂવા પડે છે અને જેના કારણે સિરેમિકની જે આપણે જોઈન્ટ કરીએ છીએ કદાચ પ્રોપર સિમેન્ટિંગ ન થતું હોય, કારણ કે એક પાઇપ જ તમારે ત્રણથી ચાર ટનની હોય, કદાચ એમાં એવું બની શકે કે એટલા નાના સરફેસમાં એને સિમેન્ટિંગ કર્યું હોય એને પકડ ન રહેતું હોય, કારણ કે એ સમયે એ જમાનામાં સોકેટ સિસ્ટમ નહોતી, બે પાઇપ જોઈન કરીને પર રિંગ ચડાવવામાં આવતી હતી, એટલે કે એવું બની શકે કે એક કોલેપ્સ થતી હોય કે એનાથી તકલીફ થતી હોય. અને આજે નવી ટેકનોલોજીથી જીઆરપી ટેકનોલોજીની જે પાઇપ્સ છે એના એ નાખશે અંદર એટલે એનું સ્ટ્રેન્થ વધશે. મેં પહેલાં કહ્યું એ રીતે કે આ પાઇપ છે એની capacity more than hundred tons ઝીલવાની છે, એટલે એ પાઇપ પણ જ્યારે કોલેપ્સ થવાનો પ્રયત્ન કરશે કોન્ક્રીટની પાઇપ તો પણ એને થવા નહીં દે, એ પ્રકાર એટલી મજબૂત આ પાઇપ છે. એટલે એને આ પાઇપની અંદર ઇન્સર્ટ કરવાથી આપણે એક તો પહેલાં જે અંદાજો લીધો હતો કે સો દોઢસો કરોડનું કામ છે એને સિત્તેર પંચોતેર કરોડની અંદર આપણે એને પૂરું કરી રહ્યા છે. એટલે કોર્પોરેશનના પણ ખિસ્સાને ઘણો ફાયદો છે અને આવતા સમયમાં પ્રજાજનોને પણ ખૂબ ફાયદો છે કે જે વિસ્તારોમાં હમણાં સુધી ગટરો ઉભરાતી હતી, પાછલા દિવાળીપુરા વિસ્તાર છે કે તમે પશ્ચિમમાં ઘણા બધા વિસ્તારો છે એવા જ્યાં ગટરો ઉભરાતી હતી, એ ઉભરાતી હવે આવતા સમયમાં નહીં મળે આપણને.
તો આપ માનો છો કે જે નવી ટેકનોલોજી સફળતાપૂર્વક પાર પડશે તો ભુવાનગરી જે ઉપનામ મળે છે, ઉપનામ હવે લોકોના મુખેથી વિસરાઈ જશે?
જો ભાઈ, દરેક શહેરનું પોતાની જીઓલોજીકલ સ્ટ્રક્ચર હોય, એવું બની શકે કે Vadodara શહેરનું જીઓલોજીકલ સ્ટ્રક્ચર છે જેની અંદર નીચે માટી ઉતરતી હોય. હવે જ્યાં કેલ્શિયમના કે તમારા કેલ્શિયમ કાર્બોનેટના જ્યાં તમારા હોય નીચે સ્તર હોય એ ત્યાં આગળ માટી બેસવાના ચાન્સીસ વધારે હોય છે. આમ જોવા જાવ તો Gujarat સ્ટેટમાં કચ્છથી લઈને તમે અપ ટુ સુરત, અંકલેશ્વર અને અંકલેશ્વર, ભરૂચ, અંકલેશ્વર સુધી જુઓ તો કેલ્શિયમ ક્લોરા તમારું આ સીએસીઓ થ્રી એટલે આપણે જે ચોક કે કહીએ એના ઘણા બધા અહીંયા આગળ તમારા નીચે છે, જમીનના નીચે છે, એના સ્તર છે. એટલે બની શકે કે આપણે અહીંયા આગળ કાચું સ્તર હોય ને એના કારણે માટી બેસતી એવું પણ બની શકે. પરંતુ હવે એટલા મોટી સંખ્યામાં આ વસ્તુ હોય તો આપણે શહેર વસેલું શહેર છે એના નીચે કશું ના કરી શકે. આ પ્રકારની જે તકલીફો આવશે તો આપણે એને રિપેર જ કરવાનો વિષય આવશે સામે.
એટલે ખોદકામથી બચાવી શકાશે, માત્ર જે આજુબાજુના જે રસ્તો છે તેને જ કામગીરી હાથ ધરાશે.
જ્યાં બેસે ત્યાં રિપેર કરવું પડશે, આપણે છોડી તો નહીં દઈએ ને, કારણ કે વસેલું શહેર છે એમાં આ ટ્રંક લાઈન જતી હોય તો ટ્રંક લાઈનને આપણે છોડી દઈએ એ વિષય નથી, આપણે એને રિપેર તો કરવી પડે. એના કારણે જે આપણને તકલીફો પડે છે આપણે એનો સામનો કરીએ છીએ. અને હમણાં ઘણી બધી જગ્યાએ, અસંખ્ય જગ્યા પર, અસંખ્ય તો ના કહેવાય, બાર જગ્યાએ મોટા પંપ મૂકીને આપણે ડ્રેનેજનો વરસાદીમાં હમણાં ટ્રાન્સફર કરી રહ્યા છે, જેથી કરીને આ કામગીરી થઈ શકે.
નવી ટેકનોલોજી ખોદકામથી.
જે ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા અકોટા વિધાનસભાના ધારાસભ્ય.
જો રસ્તા વિષય જુદો છે, ખોદકામ કરવો એ વિષય જુદો છે.
ચૈતન્યસિંહ દેસાઈ તેઓ પણ અહીંયા પહોંચ્યા હતા અને જે રીતના નવી ટેકનોલોજીથી જે અત્યારે કામગીરી છે તે અહીંયા કરવામાં આવી રહી છે. મુજમહુડા વિસ્તારમાં જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ મોટો પાઇપ છે એ પાઇપની અંદર જે આ નવી જે ટેકનોલોજી અહીંયા યુઝ કરવામાં આવી આવનાર છે, જેને લઈને જે આરસીપીનો જે આ મોટો પાઇપ છે તે અંદર નાખવામાં આવશે. આપણી સાથે એન્જિનિયર છે, તેમની સાથે આપણે વાત કરીશું. જી એન્જિનિયર સાહેબ, નહીં ક્યાં બતાવો, એ જીઆરપી ટેકનોલોજી હોતી ક્યાં है?
इंजीनियर आपको उधर मैं बता दूं कौन है।
जी नहीं, वो इसके बारे में आपको मालूम होगा ना, तो जीआरपी का क्या होगा इससे?
जीआरपी यही है, G R P means glass reinforced plastic.
जी
एक नई टेक्नोलॉजी है जो कि हमारी एग्जिस्टिंग यानी पुरानी लाइन होती है उसके अंदर इसको इंसर्ट किया जाता है, जिसमें एक्सकेवेशन की ज़रूरत नहीं है। एक जगह पे करेंगे वहीं से अंडरग्राउंड काम हो जाता है।
जी जी जी
यस, और जो स्ट्रॉन्ग जो आरसीसी के पाइप के मुकाबले में ज़्यादा स्ट्रॉन्गर है, ये सेम चीज़ है।
जी જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા એન્જિનિયર સાહેબ અને તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે જે રીતના આ જીઆરપી ટેકનોલોજીની જે કામગીરી છે તે અત્યારે અહીંયા શુભારંભ છે તે Vadodara શહેરમાં કરવામાં આવી રહ્યો છે. આ જે નવી ટેકનોલોજીનો જે શુભારંભ છે તે અત્યારે થવા જઈ રહ્યો છે અને જે રીતના Vadodara શહેરમાં જે અકોટા વિસ્તારમાં જે ભૂવા પડતા હતા તેમાં ક્યાંક ને ક્યાંક આ જે નવી બેસ્ટ જે ટેકનોલોજીનો યુઝ જે થવા જઈ રહ્યો છે, જેને લઈને જે Vadodara શહેરમાં ભૂવાઓ છે, જે ઉભરાતી ડ્રેનેજ ગટરોની જે સમસ્યા છે તે ક્યાંક ને ક્યાંક હવે ઓછી થશે. ને જે રીતના અત્યારે આપ હાલ જે રીતના Vadodara શહેરના મુજમહુડા વિસ્તારમાં આ ડ્રેનેજની કામગીરી માટે જે અત્યારે નવી ટેકનોલોજી નવી ટેકનોલોજી જીઆરપીના જે આ મોટા પાઇપ છે, આ ફેબ્રિકેશનવાળા જે પ્લાસ્ટિકથી બનાવેલા જે આ મજબૂત જે આ પાઇપ છે તે ક્યાંક ને ક્યાંક Vadodara શહેરમાં જે આ મુજમહુડા વિસ્તારમાં આ કા નવી જે પદ્ધતિથી જે કામગીરી છે તે કરવામાં આવશે.
ઓફિસમાં પછી વાર લાગે.
અને જે રીતના Vadodara શહેરમાં જ્યાં ત્યાં આપ રસ્તામાં જોઈ શકો છો કે જે ખોદકામ થતું હતું તે આ નવી પદ્ધતિના કારણે ક્યાંક ને ક્યાંક એ કામગીરી પણ અટકશે. જે આ અહીંયાથી જ આ પાઇપને અંદર ઉતારવામાં આવે છે અને જ્યાં સુધી આ ડ્રેનેજ જાય છે ત્યાં સુધી આ જે આ પાઇપને અંદર મોકલવામાં આવે છે અને જે બેસી ગયેલી ડ્રેનેજ લાઇન હોય તેને ફરીથી નવું જીવનદાન આપવામાં આવે છે. હવે આ બેસ્ટ ટેકનોલોજીથી જે કામગીરી Vadodara શહેરમાં આજથી તેનો શુભારંભ થઈ રહ્યો છે અને Vadodara મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ આજે તેનો આ કામગીરીનું ખાતમુહૂર્ત છે, આજે શુભારંભ છે તે કરવામાં આવ્યો છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.